સો હેલો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં જશો અને દશામાના વ્રત નજીક જ આવી રહ્યા છીએ. કદાચ હું વિડીયો અપલોડ કરું તે પહેલાં દશામાના વ્રત આવી ગયા છે, તો તેના સોંગ પર આપણે બેસ્ટ પોસ્ટર એડિટિંગ લઈને આવી ગયા છીએ. જે સોંગના સિંગર છે રાકેશ બારોટ અને રેશમાબેન ઠાકોર અને મ્યુઝિક મેહુલ ઠાકોર છે. મનુભાઈ રબારીએ લાયરિક્સ ગાઈ લખી છે. તો બેસ્ટ સોંગ છે, તમે યુટ્યુબ ચેનલની અંદર જઈને જોઈ શકો છો. તો આજે આપણે આ પોસ્ટર એડિટિંગ કરીશું. તો ચલો વિડીયો કરીએ શરૂ. તે પહેલાં તમે ચેનલ પર નવા હોય અને આવા અન્ય એડિટિંગ વિડીયો જોવા વધુ પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચલો આપણે let's go. સૌ પ્રથમ તમારે આવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે અથવા તમે કોઈ બે ત્રણ મહિના પણ લઈ શકો છો, કારણ કે જે આના પર શૂટ થશે તે જ તમારે રાખવાનું રહેશે. અને અહીંયા લેયર પર ક્લિક કરવાનું રહેશે અને પછી અહીંયા તમને મીડિયા પહેલું ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીના ફોટા અહીંયા તમને શો થઈ જશે. હવે અહીંયાથી તમે જે ફોલ્ડરની અંદર પીએનજી ફોટા બનાવ્યા હોય તે અહીંયાથી ફોટા લઈ લેવાના છે. ઉદાહરણ તરીકે આમાં આપણે બનાવ્યો તો આમાં લઈ શકીએ છીએ. તો ચલો આપણે પહેલાં તો ફોટા લઈ લઈએ સારી રીતે. તો આપણે ફોટો ઉદાહરણ તરીકે આ લઈ લઈએ, જે આ દશામાના વ્રતવાળો જ છે. અને હવે અહીંયા તમારે આને ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ ના કરો તો અહીંયા સ્પ્લિટ સ્ક્રીન દેખાશે, તેના પરથી ક્લિક કરીને બાજુના ડબ્બા પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે આ ફોટો પૂર્ણ રીતે સેટ થઈ જશે. અને તમે અહીંયા બીજા બેકગ્રાઉન્ડમાં રાખો તો કંઈક આવું દેખાશે, ત્રીજામાં આવું અને પહેલાં આવું. તો તમને જે મનપસંદ હોય તેમાં તમે અહીંયા રાખી શકો છો. અને ફરીથી લેયર પર ક્લિક કરીને મીડિયા પર ક્લિક કરશો. અહીંયાથી હવે તમારે જે પણ મટીરિયલ લેવું હોય, ઉદાહરણ તરીકે પોસ્ટર એડિટિંગ, ચેનલનું નામ, લોગો વગેરે જે તમારે લેવું હોય તે અહીંયાથી તમે લઈ શકો છો. તો આપણે પોસ્ટર એડિટિંગ આજે સૌપ્રથમ લઈ લઈએ અને ફરીથી લેયર પર ક્લિક કરી અને મીડિયા પર ક્લિક કરવાનું છે. અને અહીંયાથી તમારે બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે, જેને તમારે આ ક્રોપિંગ કરી લેવાનું રહેશે કંઈક આવી રીતે. અને આવી રીતે મોટું અહીંયા રાખી અને ત્રણ ટપકા પર ક્લિક કરીને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે કંઈક આવી જ રીતે. હવે અહીંયા તમે ત્રણેય બેકગ્રાઉન્ડની અંદર જોશો કયા બેકગ્રાઉન્ડમાં સારું લાગે છે, કયામાં સારું નથી લાગતું. જે બેકગ્રાઉન્ડની અંદર સારું લાગતું હોય તે બેકગ્રાઉન્ડની અંદર તમારે રાખી લેવાનું છે. તો આપણે આને આવી રીતે અહીંયા રાખી લેશું. તમે જોઈ શકો છો પહેલા બેકગ્રાઉન્ડ અંદર આવું દેખાય છે અને બીજા બેકગ્રાઉન્ડની અંદર તમને આવું દેખાશે, ત્રીજાની અંદર આવું. તો જે પણ સારું લાગે, ઉદાહરણ તરીકે આ આપણને સારું લાગ્યું છે તો આ આપણે લઈ લઈશું. અને અહીંયાથી તમારે ફોટો લઈ લેવાનો છે. તો પોસ્ટર કેવું લાગ્યું તે કમેન્ટની અંદર બતાવો.